દાહોદના ગોદીરોડથી ઉકરડી રોડના રસ્તે આંખલા બાખડતા વિસ્તારમાં ગભરાટ છવાયો હતો. દાહોદ શહેરમાં વર્ષોથી રસ્તે રખડતા ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. કેટલાક દિવસો અગાઉ એક શહેરીજનને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. તેના કારણે શહેરમાં ભારે રોષ ફેલાયો હતો અને શહેરીજનોએ કલેક્ટર, નગરપાલિકાને આ રખડતા ઢોર પકડવા ઉગ્ર રજૂઆતો કરી હતી. ત્યારે હાલમાં દાહોદ ગોદીરોડ ઉકરડી રોડ ઉપર બે આંખલા બાખડતા જોવા મળ્યા હતા. લગભગ અડધો કલાક જેટલા સમય દરમિયાન આખલા આ બાખડતા વિસ્તારમાં ભય ફેલાયો હતો અને આવતા જતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાઈ હતી અને આ બાખડતા આખલાથી બચીને જતાં જોવા મળ્યા હતા. નસીબ જોગે કોઈ હોનારત કે કોઈને ઈજા પહોંચી ન હતી. આ ઘટના બનતા શહેરીજનોમાં પુનઃ રોષ ફેલાયો છે. જો કે નગરપાલિકાએ રસ્તા ઉપર રખડતા ઢોરોને પકડવા માટે ટેન્ડર જાહેરાત આપી હતી, પરંતુ કોઈ એજન્સીએ આ કામમાં રસ દાખવ્યો હોય તેમ જણાતું નથી. ત્યારે દાહોદ શહેરમાં આ રખડતા ઢોરોને પકડી ડબ્બે પૂરવા જરૂરી છે, તો જ લોકોની જાન બચી શકે તેમ જોવાઈ રહ્યું છે.